પહેલાં અમે અહીંયા બહુ રમતા હતા, મારા ભાઈબંધો બધા લખટ્યો, પણ હમણાંથી તો સારું કોઈ દેખાતું નહીં. અહીંકાને કોઈ કહેતો કોઈ દેખાતું જ નહીં, બધા ચો નાહી ગયા. કોઈ મારા દિયર બેટ છે ને બુહા બેટ છે ને ઢટ્ટો છે ને એવું બધું કહેતા હતા. મેરા બાપ બી બદમાશ થા ને મેં બી બદમાશ છું. અમે તમે જુઓ કે ગોમબારાને કેવી રમઝટ લાવડાવું છું, તમે જુઓ ખાલી.
આ આખા સુનસાન જંગલમાં કોઈ માણસ નહીં, ખાલી જાનવર, અને એવા ભયંકર જાનવરો વચ્ચે એક જ માણસ. મને તો ખબર નહીં કે મારું શું થશે, પણ હા, સારું થયું કે મારામાં એક શક્તિ હતી ઉડવાની, એ શક્તિ કોમમાં આવી. અને બીજું કે ખાવાનું તો હવે મેં ખાધ્યું છે થોડા ફ્રૂટો, પણ પોણીએ પીવાની તરસ લાગી અને એક તો ભાઈ રાતે બીક લાગે છે, ચમ કે આખા જંગલમાં હું એકલો નેનો માણસ અને કોઈ સ નહીં મોટું. આયા તા તો ચંદુ કાકા અને વિજય, પણ શું કરવાનું મારે હવે? એ તો બે જણા કીધા જેવું નહીં. હવે શું કહેવું તમારે?
અને આ મારજો ગટુ ફસવાડા છે. પણ હા, હું ઉપરથી ભૂઈ પડ્યો હતો ને તાને ગટુ મને બચાવવા નતા રહ્યા, પણ એનો પીસો કરું હું. હા, અમે તો ગટુને દેખાવું છું. અભી મજા આએગા ભેડું.
મારા હારું કોઈક ભયાનક એવી વસ્તુ પહાડ પડી હતી ને તે બીહી ગયો, અને જોરદાર વસ્તુ હતી. અમે તો કોઈના બાપના હાથમાં ના આવું. યાહુ.
મારી માની સોગન ઉપર તો એક ઠંડી પડી છે, કોઈ જીવનમાં અમે તો ઉપર કોઈ દાડો ઉડું જ નહીં. ઠંડી એવી છે ને કે દોડવું સારું પણ ઉડવું ખોટું. કોઈ જીવનમાં ઉડવું નહીં અમે તો. ના હા મારા દિવસ પણ એટલે હું તો ભૂલી ગયો કે હું તો અમર છું. શાંતિ હેડીને જવા દે ને.
આ તો પેલા જ છે, બચાવવા નતા રે એ.
અલ્યા તારી, મને કને ટપલી મારી? કોક છે દાળમાં કોક કાળું હ સો ટકા. મને ટપલી મારી આખા જંગલમાં હું એકલો, અને મને એકલાને જોઈને વિતારા છે કોક, વિતારા છે. ઉભા રહો, હું એની દવા કરું. જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ કુલ ભૂષણ જાગર, રામ દૂત અતુલિત અંજન પુત્ર પરમ સુખ રામા.
અલ્યા મારા હારું શરીરમાં હું થવા વર્ગ્યું, મારા શરીરમાં કોક થવા ગયું, ઉડવા દે.
જય હનુમાન જ્ઞાન ગુણ ભગવાન સિદ્ધ રામા. આમાં કોઈ બી હોય ને દુનિયાની કોઈ બી શક્તિ હોય ને, પણ આ મંત્ર બોલ્યો ને ઊભી રહેવાની તાકાત જ નહીં. જય જય શ્રી રામ.
અલ્યા તારી, આ તો વિજય છે. લ્યા
અલ્યા તારી આ તો ચંદુ કાકા છે, પણ ગટુ કહેતો હતો કે કાકા કોક ગડબડ છે.
આ હોય ને તો મને વિજયને હેરાન કરવાની. અલ્યા વિજય, હું બોલું છું એ સંભળાય તને?
હા ઓહો
અલ્યા મને લાગતું નહીં કોક ગડબડ છે.
કાકા યાર લાફો મારવાનો હોય
અલ્યા વિજય, મેં તો જોવા માટે મારે તો તારા શરીરને અડી શકું છું કે નહીં? અલ્યા અડી શકું છું, એમાં લાફો માર્યો.
એ. હવે હું કમ્પ્લીટ દેખાઉં છું કાકા?
અલે વિજય, કમ્પ્લીટ દેખાવ છું તું.
તાન પેલો કરણની તો મારા દિવસ એમ કહેતો હતો કાકાને કોક થઈ ગયું છે.
અલ્યા મને તો ઉડતો ભૂઈ પાડ્યો તો.
એવું તો મારા હંગાથી એ થયું તું.
તું ઉડતો ભૂઈ પડ્યો
હા
તે તું ઊભો થયો તો
ઓવો થયો તો ને મારા હંગાત તો એક ભયાનક વસ્તુ થઈ હતી.
ચેવી?
હું તો ઊભો થયો, પણ મારી આત્મા હતી ને એ ઊભી થઈને હેડીને શરીર તો એની પડી ગયું.
ખબર પડી કે તને કોઈ?
ના.
એટલે આપણા બેનો ખોડીઓ તો એના એ જ પડી રહ્યો છે અને આપણે તો આત્મા આપણી ફરે છે.
કિંમત તાના.
અને હવે એક કામ કરવાનું છે, ગોમે ગોમ સન્નાટા બીવડાઈએ બધો.
હમ બીવડાઈએ બધો.
અને જંગલમાં આવે ને વિજય, એને તો મેળવાનું જ નહીં.
જે હા, બીવડાઈ બીવડાઈને બીવડાવવાનો છે ને બહુ.
બસ બીવડાવવાનો બહુ ભયંકર. જો વિજય, જંગલમાં લોકો ફરવા જાય ને એટલે કોઈ વિમલનો કાગળિયો, કોઈ મેણીઓ, કોઈ કચરપટ્ટી એ નાખે ને એટલે પેલો જંગલમાં જે રહેતો હોય ને જાનવર એ ખોય ને એટલે એ બીમાર પડીને મરી જાય.
હા. હમ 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 મરી ગયો.
પણ એવું હું હવે થવા દે નહીં અને તારે થવા દેવાનું નહીં.
નહીં નહીં.
જંગલનું રક્ષણ કરવાનું,
અને જે આવે એને બીવડાવવાનું.
અરે બીવરાવાનો નહીં.
હમ
જંગલની અંદર આપણે જંગલ સાચવવાનું જ છે. તહેનખા.
હા.